નમસ્કાર, હું ચૌધરી પ્રિયદર્શન, સ્વાગત છે આપનું KHALASI news ચેનલમાં. આજે આપણે સણધરા ગામ ખાતે આવ્યા છે. સણધરા ગામ કે તેણે આજે લોકશાહીનો ચૂંટણી માટે બહિષ્કાર કરવામાં આવ્યો છે. તેમણે ગ્રામજનોની માંગ છે, એમની પ્રાથમિક જરૂરિયાતોની માંગ છે, તે પૂરી કરવા માટે તેમણે ચૂંટણી બહિષ્કાર કરવામાં આવ્યો છે. આજે પ્રાંત અધિકારીઓ, મામલતદાર, તલાટી, દરેક અધિકારીઓ આવી ગયા છે તેમને સમજાવવા માટે, પણ તેમની ખાલી એક જ માંગ છે કે અમારી ગામની જે બેઝિક જરૂરિયાત છે, પ્રાથમિક સુવિધાઓની જે જરૂરિયાત છે એ પૂરી કરો. તમે આ જોઈ શકો છો કે આ સ્મશાન ભૂમિ માટે જવાનો રસ્તો કેવો છે. તમે આંગણવાડી માટે જે ઉદ્ઘાટન કરી ગયા છે, પણ તેનું બાંધકામ હજુ કરવામાં આવ્યું નથી. પાણીની ટાંકી બનાવવામાં આવી છે, પણ પાણીની ટાંકી માટે કનેક્શન આપવામાં આવ્યું નથી. જે પ્રધાનમંત્રી જે દેશમાં જે ચોપડાના પાને ચડી ગયું છે કે હર ઘર જલ સે નલ યોજના પહોંચી ગઈ છે, પણ સણધરા ગામમાં હજુ સુધી કોઈ યોજના પહોંચી નથી. ગ્રામજનોમાં ગામમાં 320 જેટલા મતદારો છે કે તેમણે ગામની ચૂંટણીનો, લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. જોઈએ ગામજનો શું કહી રહ્યા છે.
મારું ગામ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના સણધરા ગામ છે.
આ તમારી ગ્રામ પંચાયત જૂથ ગ્રામ પંચાયત છે?
હા, 19 ગ્રુપ ગ્રામ પંચાયત સણધરા છે અમારું. ખાસ તો અમારું ગામની અંદર 10થી 12 વર્ષ પહેલાં વડીલ લોકો અનેક જાતના પ્રશ્નો હતા. એ પ્રશ્નો માટે નિરાકરણ નથી આવતા અને પ્રશ્નોના જે સમાધાન નથી થતા અને જે પ્રશ્નો છે, જે કામો નથી થયા, એ કામ માટે અમારા લોકોએ આ વખતે બહિષ્કાર કર્યો છે.
કયા કયા કામો નથી થતા, તો એના કારણે અને ગામમાં પડતી કઈ કઈ સમસ્યાઓ છે કે જેના કારણે તમારે આ પગલું લેવું પડ્યું?
અમારી ગામની અંદર એમ તો અનેક જાતની પ્રશ્નો છે. રસ્તાની પ્રશ્નો છે, બસ સ્ટોપની પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, બાલ મંદિરના પ્રશ્નો છે, ગટર લાઇનના પ્રશ્નો છે, બ્લોક બેસડાના પ્રશ્નો છે. ને ખરેખર અમારા એક આદિવાસી વિસ્તારમાં અમે વસીએ છીએ ત્યારે ખરેખર અમે પશુપાલન અને ખેતી પર નિર્ભર છે અને અન્ય વ્યવસાય નથી. જ્યારે સરકાર અમને જે 500 કરોડની ગોરધા સિંચાઈ યોજના આપેલી છે, આ યોજનાનો અમને લાભ નથી ફાળવવામાં આવ્યો ત્યારે ખરેખર અમને દુઃખ થાય છે. બીજા ગામની અંદર પાણી આપવામાં આવે છે, પણ જ્યારે અમારી ગામની અંદર પાણી નથી ત્યારે અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
અમારે ત્યાં પાણીની મોટામાં મોટી સમસ્યા છે. ઉનાળો આવે એટલે પાણીનું સ્તર નીચે જતું રહે ને અત્યારે આમ આજુબાજુના બીજા ગામોમાં પાણીની સુવિધા છે, પણ આટલે આપણે જતા તો દૂર પણ સુવિધા જોવા મળે છે. ને આટલા ગામમાં પાણી આટલે જે ખાડી આવતી છે, નદી આવતી છે, એમાં પાણી સરકાર છોડી દે તો પછી સારું રહે.
બીજું કે આટલા વર્ષોમાં જે આ બધી સમસ્યા રહેલી છે એના માટે તમે રજૂઆત ક્યાં ક્યાં કરી છે?
અમે અમારા મત વિસ્તારના માંગરોળ તાલુકાના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા સાહેબ છે, એમને અમે રજૂઆત કરેલી, તાલુકા પંચાયતને કરેલી, જિલ્લા પંચાયતને કરેલી ને અમારા જે આ સંસદ સભ્ય છે પ્રભુભાઈ વસાવા, એ 10 વર્ષ થઈ ગયા, પરંતુ એક પણ વખત આ ગામની અંદર આવેલા નથી. એક પણ વખત આ બાકડા કે કોઈ મૂકવામાં આવ્યા નથી. અનેક પ્રશ્નો છે અમારા ગામની અંદર, અમે અનેક વખત રજૂઆત કરવામાં આવી, તેમ છતાં આ પ્રશ્નો અમારો હલ થયા નથી. ત્યારે અમે આ ગામની અંદર ગામ લોકોએ ભેગા થઈને પછી અમે આ બહિષ્કાર કર્યો છે.
દર વખત આવતા હતા, આ વખતે આવ્યા નથી.
બીજું કે અહીં ગામની અંદર વિકાસના નામ ઉપર કોઈક જગ્યાએ કંઈ ખાતમુહૂર્ત કરવામાં આવે કે એવા બધા કાર્યક્રમો યોજવામાં આવે ખરા?
હા, કરવામાં આવેલે. જે વખતે વિધાનસભાની ઇલેક્શન હતું એ વખતે ગણપતભાઈ વસાવા સાહેબ, જે અમારા ધારાસભ્ય છે, તે 19 ગામની અંદર આ પાણીની લાઈન માટે ખાતમુહૂર્ત કરી ગયેલા અને 4 મહિના પહેલાં આ બાલ મંદિર માટે એ લોકોએ ખાતમુહૂર્ત કરેલું. જિલ્લા પંચાયત સદસ્ય દિનેશભાઈ ને બીજા તલાટી કમ મંત્રી લોકો આવેલા.
તો ખાતમુહૂર્ત તો થતા છે પણ કામ નથી થતા, તમારું એવું કેવું છે? જો અત્યારે હું રસ્તેથી આવ્યો તો તમારા ગામની અંદર એક મસ્ત મોટી પાણીની ટાંકી જોઈ મેં, સફેદ કલરની છે તે, બરાબર? તો અહીંયા ગામની અંદર આટલી મોટી પાણીની ટાંકી છે તો પછી પાણીની સમસ્યા કઈ રીતે? જલ સે નળની યોજના તમારા ગામમાં લાગુ થઈ છે?
નળ સે જળ યોજના અમારી ગામમાં લાગુ થઈ છે, પરંતુ આ ટાંકી બનાવવામાં આવે છે, નળ કનેક્શન આપવામાં આવ્યા નથી. ખરેખર આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એવું અમારે ગામ લોકોની એવી ગણતરી છે.
અને તમને કંઈક એવું ખ્યાલ ખરો કે નલ સે જલ યોજનાનું છે જે રિપોર્ટ 100% મુકાઈ ગયો હોય કે ગામની અંદર પાણી વહેતું થઈ ગયું હોય, એવા કોઈ સરપંચ, તલાટી કે ઉચ્ચ સ્તરના અધિકારીઓ તપાસ માટે આવ્યા હોય કે એ લોકોએ કઈ ટેસ્ટિંગ કર્યું હોય એવું કંઈ ખરું?
એવું કંઈ નથી.
આજ દિન સુધી એવું કંઈ જાણવા નથી મળ્યું?
નથી મળ્યું.
જો ચૂંટણીના બહિષ્કાર બાદ પણ જો તમારી માંગણીઓ સંતોષાય નહીં તો તમે શું કરશો આગળ?
અગાડી પછી ગામ લોકો જે નિર્ણય લેશે તે અમે નક્કી કરીશું.
તમારી માંગણી?
માગણી છે, એક જ માગણી છે અમારી, જે પ્રશ્નો છે એ હલ નહીં થાય ત્યાં સુધી અમે વોટિંગ કરવાના માંડી વાળશું.
વોટિંગ કરવા
અને જો આ ચૂંટણી સિવાય અન્ય ચૂંટણી આવશે આગળ ભવિષ્યમાં અને ત્યાં સુધી જો પ્રશ્નના હલ ના થાય તો ફરી તમે ચૂંટણીનો બહિષ્કાર જ કરશો?
હા, બહિષ્કાર જ કરશું.
હા, કરીશું. ગામ લોકો કહે છે તમે કરીશું.
જેમ કે પાણીનો પ્રશ્ન, રસ્તાનો પ્રશ્ન, ગટરનો પ્રશ્ન, બરાબર?
સ્મશાનના પ્રશ્નો.
અન્ય કોઈ બીજા પ્રશ્ન ખરા તમારા?
હા, છે ને. આઝાદીના 75 વર્ષ થઈ ગયા તેમ છતાં અનેક રજૂઆત કરવા છતાં પણ અમારો સ્મશાનનો રસ્તો બન્યો નથી અને સ્મશાન પણ પાકું બન્યો નથી. ત્યારે ખરેખર અમારે એક જ વિનંતી છે ગામ લોકોએ કે અમારો રસ્તો છે, જે કંઈ પાણીના પ્રશ્નો છે, સ્ટેશનના પ્રશ્નો છે, બાલ મંદિરના પ્રશ્ન, એક ગણતરી એવી અમારી પણ છે કે જે પ્રાથમિક શાળા છે તે જૂની છે, તે એકદમ ગંભીર હાલત, અરે એકદમ
પંડિત.
જર્જરી.
જર્જરિત હાલતમાં છે, એ પણ બનાવવામાં આવે એવી અમારી મુખ્યમંત્રીની રજૂઆત છે.